Hello friends, સ્વાગત કરું છું તમારું મારા કિચનમાં. આજે આપણે બનાવવાનું છે પાલકનું અલગ રીતે શાક. તો પાલકને આપણે ધોઈને અહીંયા ઝીણું કટિંગ કરી લીધું છે. આવી રીતના ઝીણું કટિંગ કરી લેવાનું છે. આવી રીતના એકદમ ઝીણું કટિંગ કરી લેશું. હવે આપણે પાલકને બાફવા મૂકવાની છે. તો palak આપણે બાફવા મૂકી દીધી છે. બાફવામાં આપણે મીઠું ઉમેરવાનું છે. હવે આપણે પાલકને બીજી બાજુ બફાવા મૂકી દઈશું. પાલકને આપણે બીજી સાઈડ બફાવા મૂકી દઈશું અને આપણે વઘારની તૈયારી કરશું. વઘાર માટે સૌપ્રથમ આપણે તેલ મૂકવાનું છે અને ઘી પણ ઉમેરવાનું છે. વઘારમાં આપણે ઘી પણ નાખશું. ગરમ થવા દેશું. તેલ ગરમ થઈ ગયું છે. સૌપ્રથમ આપણે રાઈ ઉમેરશું. રાઈ ફૂટી ગયા બાદ આખું જીરું નાખવાનું છે. હિંગ ઉમેરશું, હળદર પાવડર નાખશું અને લીલું લસણ આવી રીતના કટિંગ કરીને નાખવાનું છે. કાંદાનું કટિંગ ઉમેરવાનું છે. બરાબર મિક્સ કરશું. બે મિનિટ તેલમાં સાંતળવાના છે કાંદા અને લસણ. આદું ખમણીને નાખવા નાખશું. ત્યારબાદ ટમેટાં નાખવાના છે. બરાબર મિક્સ કરશું બધું. બે મિનિટ આપણે કૂક થવા દેવાનું છે. તેલ બે મિનિટ કૂક થવા દેવાનું છે. તેલ છૂટું પડે ત્યાં સુધી કૂક થવા દેશું.
તો સરસ છૂટું તેલ પડી ગયું છે. હવે આપણે શેકેલો ચણાનો લોટ નાખવાનો છે બે ચમચી. ત્યારબાદ સિંગ અને તલનો ભૂકો નાખવાનો છે. સિંગ અને તલ પણ શેકી લેવાના છે, એનો ભૂકો નાખવાનો છે. બરાબર મિક્સ કરશું. મસાલા ઉમેરશું. મસાલામાં આપણે લાલ મરચું નાખશું, ચમચી એક જેટલું લાલ મરચું પાવડર નાખશું, ધાણા જીરું પાવડર નાખશું, સ્વાદ અનુસાર મીઠું નાખવાનું છે. અડધો ગ્લાસ જેટલું પાણી ઉમેરવાનું છે. બરાબર મિક્સ કરશું. તેલ છૂટું પડે ત્યાં સુધી આપણે ઉકળવા દેવાનું છે. palak પણ આપણી બીજી બાજુ બફાઈ ગઈ છે, તમે જોઈ શકો છો. પાલકને આપણે કાણાવાળા વાસણમાં કાઢી લેવાની છે. તેલ છૂટું પડી ગયું છે. બફાયેલી palak નાખશું. બધું બરાબર મિક્સ કરશું. તમે જોઈ શકો છો શાક સરસ આપણું રેડી થઈ ગયું છે, એકદમ ટેસ્ટી એવું પાલકનું શાક. તો તૈયાર થઈ ગયું છે પાલકનું શાક. એકવાર જરૂરથી બનાવજો પાલકનું ટેસ્ટી શાક.